Nifty એક્સપાયરીના દિવસે બજાર માટે સારા સંકેતો. FIIsની કેશમાં વેચવાલી, પરંતુ વાયદામાં શોર્ટ કવરિંગ સંકેતો. ગિફ્ટ નિફ્ટીમાં મામૂલી વધારો. એશિયા પણ મજબૂત, તો ગઈકાલે અમેરિકાના બજારમાં રહી સારી તેજી. પાંચસો પોઈન્ટ્સનો ઉછાળો ડાઉ જોન્સમાં અને એસએનપી ફાઇવ હંડ્રેડ પણ રેકોર્ડ ઊંચાઈ પર બંધ. પહેલા ત્રિમાસિકમાં અનુમાનથી સારા રહ્યા Infosysના પરિણામ. બે પોઈન્ટ છ ટકા રહી constant currency revenue growth. Dollar આવક સાડા ચાર ટકા વધી, જોકે માર્જિન્સ પર મામૂલી નરમાશ. ત્યાં જ કંપની એફવાય ટ્વેન્ટી સિક્સ માટે સીસી આવક ગ્રોથ ગાઈડન્સનું લોઅર બેન્ડ વધાર્યું. એક ટકા વધીને બંધ થયો Infosysનો એડીઆર. Persistent સિસ્ટમે રજૂ કર્યા અનુમાનથી સારા પરિણામ. ડોલર આવકમાં આશરે ચાર ટકાનો વધારો, નફો સાત ટકા વધ્યો, માર્જિન્સ રહ્યા ફ્લેટ. Coforgeનો નફો આશા કરતા ઓછો, સોળ ટકા વધ્યો. તો CNBC બજારના સમાચાર પર લાગી મોહર. દક્ષિણ આફ્રિકાની દવા કંપની ADCOCK HOLDINGSમાં પાંત્રીસ પોઈન્ટ પંચોતેર ટકા હિસ્સો ખરીદશે Natco Pharma. રોકાણ દ્વારા દક્ષિણ આફ્રિકામાં પ્રોડક્ટ પોર્ટફોલિયોનું વિસ્તરણ કરશે કંપની. અનુમાન આસપાસ રહ્યા ક્વાર્ટર વનમાં Tata Consumerના પરિણામ. નફો પંદર ટકા તો આવક દસ ટકા વધી, જોકે માર્જિન્સ પર જોવા મળ્યું દબાણ. કંપની આગળ ગ્રોથને લઈ આશાવાદી, સાથે જ સતર્ક મત આપ્યો. ડોક્ટર રેડ્ડીઝે જાહેર કર્યા ખરાબ પરિણામ. નફો આશરે બે ટકા તો આવકમાં અગિયાર ટકાનો ઉછાળો, જોકે માર્જિન્સ રહ્યા અનુમાનથી થોડા સારા. યુરોપ બિઝનેસમાં જોવા મળ્યો સારો ગ્રોથ, પરંતુ નોર્થ અમેરિકામાં વેચાણ અગિયાર ટકા ઘટ્યું. IEXને મોટો ઝટકો. ઇલેક્ટ્રિસિટી રેગ્યુલેટર જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લગાવશે માર્કેટ કપલિંગ. પાવર એક્સચેન્જ હશે ઓપરેટર. ડે અહેડ માર્કેટ એટલે કે ડીએએમમાં લાગુ થશે નિયમો. Indusind bankની ત્રીસ હજાર કરોડ એકત્ર કરવાની યોજના. ડેટ સાથે ઇક્વિટી મારફત પણ એકત્ર કરશે દસ હજાર કરોડ રૂપિયા. ત્યાં જ પ્રમોટર હિન્દુજા પરિવારે બોર્ડમાં બે ડિરેક્ટર નોમિનેટ કરવાની પણ આપી મંજૂરી. અને નિફ્ટીની ત્રણ કંપનીઓ બજાજ ફિનાન્સ, નેસ્લે અને એસબીઆઈ લાઈફ આજે જાહેર કરશે પરિણામ. બજાજ ફિનાન્સના નફામાં સત્તર ટકા તો એનઆઈઆઈમાં બાવીસ ટકાથી વધુનો ઉછાળો શક્ય. આ સાથે જ કેનેરા બેંક, ઇન્ડિયન બેંક સહિત ચૌદ વાયદા કંપનીઓના પરિણામ પર રહેશે ફોકસ.